તમારા જ છે, મનમાં છે.
હેલો ફ્રેન્ડ્સ, Snehjyot પરિવારનો વિડીયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે આજે જોવાના છીએ.
માઇક ચાલુ કરો.
હેલો ફ્રેન્ડ્સ, Snehjyot Foundation આજે આપની સમક્ષ લઈને આવી ગયું છે એક નવું જ કન્ટેન્ટ, બરોબર? વારંવાર જીપીએસસી અને અન્ય પરીક્ષાઓમાં પૂછાતું કન્ટેન્ટ, બદલાયેલા નામ. વર્ષ દરમિયાન જાન્યુઆરીથી ડિસેમ્બર દરમિયાન જે બદલાયેલા નામ હોય છે એ વારંવાર પરીક્ષામાં પૂછાતા હોય છે, બરોબર? તો આજે આપણે એ કન્ટેન્ટ જોવાના છીએ. તો વર્ષ દરમિયાન જાન્યુઆરીથી ડિસેમ્બર દરમિયાન કઈ કઈ જગ્યાના નામ બદલાયેલા છે. અગાઉ આપણે Snehjyot ફાઉન્ડેશનની ચેનલ પર ભારતના રાજ્યોના મળેલા GI tag, ગુજરાતના વર્ષ દરમિયાન જે GI tag મળેલા છે એનો વિડીયો અપલોડ કરી ચૂક્યા છીએ, બરોબર? તો આજે હવે બદલાયેલા નામ વિશે જોઈએ કે જાન્યુઆરીથી ડિસેમ્બર 2024 દરમિયાન કયા કયા નામ બદલાયેલા છે. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈએ, પહેલું જ નામ છે કરીમગંજ, બરોબર? તો શું તમને ખબર છે કે કરીમગંજ જિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? કરીમગંજ રાજ્ય જિલ્લાનું નામ બદલી નવું નામ શું કરવામાં આવ્યું છે? જો તમને ખબર હોય તો કોમેન્ટ કરો. એવી જ રીતે બીજું નામ છે ખેલો ઇન્ડિયા વુમન્સ લીગ, બરોબર? આ લીગનું નામ પણ સરકાર દ્વારા બદલવામાં આવેલું છે. તો આનું નવું નામ શું છે? જો તમને ખબર હોય તો કોમેન્ટ કરો. ત્રીજું છે જૂનું સંસદ ભવન. તો જૂનું જે સંસદ ભવન હતું એનું નવું નામ શું કરવામાં આવ્યું છે? એના વિશે જો તમને જાણકારી કે માહિતી હોય તો કોમેન્ટ કરો. અને જો તમે આ કન્ટેન્ટ વિશે માહિતી ના હોય તો આપણા આજના લેક્ચરમાં તમામ બદલેલા નામ વિશે માહિતી આપવાના છીએ. તો અમારી સાથે બનેલા રહો વિડીયોના અંત સુધી. વિડીયોને લાઈક કરી દો, તમને જ્યાં કન્ફ્યુઝન થાય ત્યાં કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો વિડીયોમાં આપણે આગળ વધીએ છીએ. તો પહેલા જોઈએ કરીમગંજ. તો કરીમગંજનું નામ કરવામાં આવ્યું છે શ્રીભૂમિ. મહત્વની બાબત એ છે કે આ કરીમગંજ છે પણ શું છે? રેલવે સ્ટેશન છે, એરપોર્ટ છે, શું છે? તો કરીમગંજ છે ને જિલ્લો છે. કયા રાજ્યનો જિલ્લો છે? આસામ રાજ્યનો જિલ્લો છે કરીમગંજ, બરોબર? એવી જ રીતે આપણે માહિતી મેળવીએ ખેલો ઇન્ડિયા વુમન્સ લીગ વિશે. તો ખેલો ઇન્ડિયા વુમન્સ લીગ છે જે, એનું નામ શું કરવામાં આવ્યું છે? તો અસ્મિતા કરવામાં આવ્યું છે, બરોબર છે? અસ્મિતા નામ આપવામાં આવ્યું છે. બીજું છે જૂનું સંસદ ભવન વિશે આપણે વાત કરીએ કે ભાઈ સંસદ ભવનનું નામ શું કરવામાં આવ્યું છે? જૂનું સંસદ ભવન. તો જૂનું સંસદ ભવનનું નામ કરવામાં આવ્યું છે સંવિધાન સદન.
આપણે ધીમે ધીમે આવા તમામ બદલાયેલા નામ વિશે જાન્યુઆરીથી ડિસેમ્બર 2024માં જેટલા પણ નામ બદલાયેલા છે તમામ વિશે માહિતી મેળવવાના છીએ, બરોબર? તો વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો. તમારો 1 થી 2 માર્ક્સ તો પાક્કા તમને મળશે, ક્યાંય માર્ક્સ જશે નહીં, ચિંતા ના કરતા. હવે પ્રશ્ન આવી રીતે પણ પૂછાઈ શકે છે, બરોબર? તો નીચેનામાંથી કયા સૈન્ય ફોર્સમાં અધિકારીઓના રેન્ક ભારતીય સંસ્કૃતિ મુજબ કરવામાં આવશે? બરોબર? ચેન્જ નેમ એક આવો પણ ક્વેશ્ચન ટ્વિસ્ટ તરીકે મૂકી શકે છે કે ભાઈ કયું એક ફોર્સ છે, બરોબર, તો કેન્દ્ર સરકાર એના જે રેન્ક, અધિકારીઓનું રેન્ક છે એ હાલ બ્રિટિશ મુજબ ચાલી રહ્યા છે, તેના ભારતીય સંસ્કૃતિ મુજબ રેન્કના નામ કરવામાં આવશે. તો ઓપ્શન છે army, navy, airforce કે બીએસએફ. તો આમાં જવાબ આવશે નેવી, બરોબર છે? કે નેવી છે એના જે અધિકારીઓના રેન્ક છે એ ભારતીય સંસ્કૃતિ મુજબ એમના નામ આપવામાં આવશે. હાલ એડમિરલ ને એવી રીતે નામ ચાલી રહ્યા છે, એના ભારતીય સંસ્કૃતિ મુજબ નામ કરી દેવામાં આવશે. હવે આપણે જોયું એમ કે આવી રીતે ઘણી રીતે પ્રશ્નો પૂછાઈ શકે છે, બરોબર? જીપીએસસી ને એવી પરીક્ષામાં. તો ભવિષ્યમાં આવી પરીક્ષામાં કોઈ પણ નામ પૂછાય તો વિધાઉટ કન્ફ્યુઝન તમે એક્યુરેટ થઈને ટીક કરી શકો તમારો આન્સર. એના માટે થઈને આપણા તમામ નામ આવરી લીધા છે, બરોબર? સૌથી પહેલું Saurashtra Cricket Association Stadium. Saurashtra Cricket Association Stadium એનું નવું નામ શું કરવામાં આવ્યું છે? તો નિરંજન શાહ સ્ટેડિયમ. હવે આ સ્ટેડિયમ કઈ જગ્યાએ આવેલું છે? તો ગુજરાત રાજ્યમાં આવેલું છે. કયા સિટીમાં આવેલું છે? તો રાજકોટ સિટીમાં આવેલું છે, બરોબર? બીજું છે યુએઈ. યુએઈ નું શહેર અલ મિનહાદ, બરોબર? યુએઈ નું શહેર અલ મિનહાદ. તો યુએઈ નું જે સિટી છે અલ મિનહાદ, એનું નવું નામ શું કરવામાં આવ્યું છે? તેનું નામ કરવામાં આવ્યું છે હિન્દ સિટી. હિન્દ સિટી નામ કરવામાં આવેલું છે, બરોબર? હવે યુએઈ નું જે આ સિટી છે એ કઈ રીતે ઇમ્પોર્ટન્ટ છે? તો એનું નામ કરવામાં આવ્યું છે હિન્દ સિટી, એટલા માટે આપણા માટે મહત્વનું છે, બરોબર? એવું પણ પૂછે કે તાજેતરમાં અલ મિનહાદ શહેરનું નામ બદલી હિન્દ સિટી કરવામાં આવ્યું, એ કયા દેશમાં આવેલું છે? તો આપણને દેશ પણ ધ્યાનમાં આવવો જોઈએ કે યુએઈ દેશમાં આવેલું છે. આપણે તમામ પ્રકારે પ્રશ્નોને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. પેપર સેટર ગમે ત્યાંથી પ્રશ્ન પૂછે આપણને જવાબ આવવો જોઈએ. તો બીજું જોઈએ જૂના સંસદ ભવનનું નવું નામ. આપણે અગાઉ વાત કરીએ કે જૂનું સંસદ ભવન છે એનું નવું નામ શું રાખવામાં આવ્યું છે, આ બદલવામાં આવ્યું છે? તો સંવિધાન સદન, બરોબર? સંવિધાન સદન કરવામાં આવ્યું. તો સંવિધાન એટલે બંધારણ, બરોબર? અને સદન એટલે ઘર, હાઉસ. તો કદાચ એવું પણ મૂકે કે બંધારણ હાઉસ, સંવિધાન સદન ના હોય ઓપ્શન, પણ એવું પૂછ્યું હોય કે ભાઈ બંધારણ હાઉસ, તો બંધારણ હાઉસ પણ સાચું જ છે. આગળ આપણે વધુ નામ જોઈએ.
તો વંદે મેટ્રો ટ્રેન, બરોબર? તો વંદે મેટ્રો ટ્રેનનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? તો વંદે મેટ્રો ટ્રેનનું નામ બદલીને કરવામાં આવ્યું છે નમો ભારત રેપિડ રેલ, બરોબર? નમો ભારત રેપિડ રેલ નામ કરવામાં આવ્યું છે વંદે ભારત ટ્રેનનું નામ બદલી. વધારાની માહિતી મેળવીએ તો રામનગરા, બરોબર? રામનગરાનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? તો બેંગલુરુ દક્ષિણ કરવામાં આવ્યું છે. બેંગલુરુ દક્ષિણ નામ કરવામાં આવ્યું છે રામનગરાનું નામ બદલી. એવી જ રીતે દરબાર હોલ દિલ્હીમાં આવેલો છે, એનું નામ બદલીને શું કરવામાં આવ્યું? તો દરબાર હોલનું નામ બદલીને કરવામાં આવ્યું છે ગણતંત્ર મંડપ. અશોક હોલનું નામ બદલીને શું કરવામાં આવ્યું? તો અશોક હોલનું નામ બદલીને કરવામાં આવ્યું છે અશોક મંડપ, બરોબર? અહીંયા આ બે નામનું કન્ફ્યુઝન થાય છે. આ બંને દિલ્હીમાં આવેલું છે અને બંને મંડપ મંડપ નામ એમના બદલવામાં આવેલા છે. એટલે ધ્યાન રાખજો કે દરબાર હોલ તો ગણતંત્ર મંડપ, અશોક હોલ તો અશોક મંડપ. અશોક હોલમાં નામ એકનું એક જ રહે છે, ખાલી હોલની જગ્યાએ મંડપ થાય, બરોબર? પોર્ટ બ્લેર. હવે પોર્ટ બ્લેર કયા યુનિયન ટેરિટરીની રાજધાની છે, કેપિટલ છે? તમને ખબર હોય, જાણતા હોય તો કોમેન્ટ કરો. પોર્ટ બ્લેર કયા યુનિયન ટેરિટરીની કેપિટલ છે, બરોબર? હવે આ જે કેપિટલ છે એનું નામ ચેન્જ કરવામાં આવ્યું છે યુનિયન ટેરિટરીના કેપિટલનું. નવું નામ શું રાખવામાં આવ્યું? તો શ્રી વિજયપુરમ. એનું નામ શ્રી વિજયપુરમ રાખવામાં આવ્યું છે, બરોબર? હવે એવી જ રીતે જે પુણેનું વિમાન મથક, આપણે જાણીએ છીએ પુણે સિટી કયા રાજ્યમાં આવેલું છે? કોમેન્ટ કરો. પુણે રાજ્ય, પુણે સિટી કયા રાજ્યમાં આવેલું છે? બરોબર? તો મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે. એનું નવું નામ શું કરવામાં આવ્યું પુણેનું? તો પુણે વિમાન મથકનું નવું નામ કરવામાં આવ્યું છે જગતગુરુ સંત તુકારામ મહારાજ આંતરરાષ્ટ્રીય વિમાન મથક. શું છે? જગતગુરુ સંત. આની અંદર થોડી ટાઈપિંગ મિસ્ટેક છે, પહેલા સંત આવશે, સંત જગતગુરુ આવશે, સંત જગતગુરુ તુકારામ. નેક્સ્ટ જોઈએ આપણે નવી મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ, બરોબર? આગળ આપણે જોયું પુણે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, હવે છે નવી મુંબઈ. નવી મુંબઈ, આ નવી મુંબઈ જે પણ મહારાષ્ટ્રમાં આવેલું છે, તેનું નામ કરવામાં આવ્યું છે DB Patil Navi Mumbai international airport, બરોબર? હવે એના પછી ફરીથી જે નવું નામ બદલાયેલું છે એ પણ એરપોર્ટનું છે. કઈ જગ્યા છે? અયોધ્યા. અયોધ્યા કયા રાજ્યમાં આવેલું છે?
અયોધ્યા કઈ નદીના કાંઠે આવેલું છે? તો અયોધ્યા સરયુ નદીના કાંઠે આવેલું છે. કયા રાજ્યમાં આવેલું છે? કોમેન્ટ કરો. બરોબર. અયોધ્યા મર્યાદા પુરુષોત્તમ રામ ઇન્ટરનેશનલ એરપોર્ટ, બરોબર, એનું નવું નામ શું કરવામાં આવ્યું છે? તો મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ. તો આપણે જો પરીક્ષામાં કેવી રીતે પૂછવામાં આવશે, તો પરીક્ષામાં જોડકાના રીતે પણ પૂછવામાં આવશે. એક બાજુ જૂના નામ હશે, એક તરફ નવા નામ હશે. તો એવું થાય કે ત્રણ એરપોર્ટના તો આપણે જૂના નામ જોયા, બદલાયા છે. ત્રણ ત્રણ એરપોર્ટ મૂકી દે અને બીજી એક વસ્તુ મૂકી દે અને સામું ઓપ્શન્સ આપો, તો આપણે એ પણ ખબર હોવી જોઈએ કે ભાઈ આ રીતે પેપર થોડું ટ્રીકી કરવા માંગતા હોય, તમને એક નામ ખબર હોય પણ બીજા ત્રણ નામ ના ખબર હોય, તમારો આન્સર ખોટો થઈ જાય. એના માટે તમામ નામ કરવા જરૂરી છે. એના માટે જ આપણે કન્ટેન્ટ લઈને આવ્યા છીએ. જાન્યુઆરીથી ડિસેમ્બર 2024 સુધી તમામ જે ચેન્જ થયા છે એના આપણે આવરી લીધા છે. હવે બીજું છે સ્કિલ ડેવલપમેન્ટ યુનિવર્સિટી, બરોબર? સ્કિલ ડેવલપમેન્ટ યુનિવર્સિટી પણ કયા રાજ્યની સ્કિલ ડેવલપમેન્ટ યુનિવર્સિટી? તો મહારાષ્ટ્ર રાજ્ય. મહારાષ્ટ્ર રાજ્યની સ્કિલ ડેવલપમેન્ટ યુનિવર્સિટીનું નામ બદલીને શું કરવામાં આવ્યું? તો કરવામાં આવ્યું પદ્મ વિભૂષણ રતન ટાટા સ્કિલ યુનિવર્સિટી, બરોબર? આપણને ખબર છે કે ટાટા ગ્રુપના ચેરમેન હતા, અત્યારે હાલ નવા ચેરમેન કોણ આવ્યા ટાટા ગ્રુપના? ખબર હોય તો તમને કોમેન્ટ કરો, ટાટા ગ્રુપના નવા ચેરમેન કોણ છે? કરીમગંજ, આપણે અગાઉ વાત કરી, કરીમગંજનું નવું નામ શું કરવામાં આવ્યું છે? શ્રીભૂમિ. કરીમગંજ કયા રાજ્યમાં આવેલું છે? તો કરીમગંજ આવેલું છે અસામ રાજ્યમાં, બરોબર? Manas Tiger Reserve, Kaziranga National Park, આ બધું અસમ રાજ્ય. અસમ રાજ્યનું કરીમગંજનું નામ બદલીને શ્રીભૂમિ કર્યું. ફરીથી રતન ટાટા સાહેબનો પ્રશ્ન આવી ગયો છે. ઉદ્યોગ રત્ન એવોર્ડ, બરોબર, કયા રાજ્યનો? મહારાષ્ટ્ર રાજ્યના. મહારાષ્ટ્ર રાજ્ય દ્વારા જે ઉદ્યોગ રત્ન એવોર્ડ આપવામાં આવે છે, બરોબર, એનું નામ બદલીને શું કરવામાં આવ્યું? તો મહારાષ્ટ્ર રાજ્યનું ઉદ્યોગ રત્ન એવોર્ડનું નામ બદલીને કરવામાં આવ્યું છે રતન ટાટા ઉદ્યોગ એવોર્ડ. શું કરવામાં આવ્યું છે? રતન ટાટા ઉદ્યોગ એવોર્ડ કરવામાં આવ્યો. હવે છે કેરળ. અહીંયા ખૂબ ધ્યાન આપવાની બાબત છે. આપણે એટલા માટે લીધું છે કે કેરળ રાજ્યની વિધાનસભા દ્વારા બિલ પાસ કરી દેવામાં આવ્યું છે, પણ હજુ કેન્દ્ર સરકારની મંજૂરી મળવાની બાકી. પણ કેરળ રાજ્યનું નવું નામ શું થશે? કેરળ. જો કેન્દ્ર સરકારની મંજૂરી મળી જાય તો. પણ પરીક્ષામાં જો પ્રશ્ન પૂછાય તો આપણે ટીક કરી શકીએ સાચો. એના માટે આપણે એનો પણ અંદર આવરી લીધું છે. હજુ સુધી ચેન્જ થયું નથી, પણ ચેન્જ થઈ શકે છે. હાલ રાજ્યની વિધાનસભા, કેરળ રાજ્યની વિધાનસભાએ કેરલમ કરવાનું બિલ પસાર કરી દીધું છે.
બીજું રાયબરેલી, રાયબરેલી હોકી સ્ટેડિયમ, એનું નવું નામ શું કરવામાં આવ્યું? રાયબરેલી હોકી સ્ટેડિયમ રાની રામપાલ સ્ટેડિયમ કરવામાં આવ્યું છે, બરોબર. હવે એવોર્ડની વાત કરીએ તો Indira Gandhi award for best debut film of director. હવે એનું નવું નામ શું કરવામાં આવ્યું છે? તો best debut film of a director, એટલે કે ઇન્દિરા ગાંધી નામ નીકાળી દેવામાં આવ્યું છે, બરોબર. ઇન્દિરા ગાંધી નામ નીકાળી દીધું છે આપણે અહીંથી આગળથી, અને કર્યું છે best debut film of director નવું નામ કરવામાં આવ્યું છે. જેમ ઇન્દિરા ગાંધી એવોર્ડની વાત કરીએ એમ બીજો એક એવોર્ડ છે, એના વિશે જોઈએ. Nargis Dutt award for best feature film on national integration. હવે આ એવોર્ડનું નવું નામ શું કરવામાં આવ્યું છે? Best feature film promoting national, social and environmental values, બરોબર. બંને એવોર્ડના નામ ખૂબ ટ્રીકી છે, એટલે 4 વખત લખજો, 5 વખત લખજો, વારંવાર યાદ કરજો, પરીક્ષામાં જરાય ભૂલ ના થાય. ક્યાંય આપણું પાછું મૂકી દીધું હોય તો આપણે કમ્પ્લીટ ધ્યાનપૂર્વક ટીક કરવાનું છે. કે ધ્યાનચંદ પુરસ્કાર, આ છે ધ્યાનચંદ લાઈફ ટાઈમ પુરસ્કાર, લાઈફ ટાઈમ એચિવમેન્ટ, બરોબર. લાઈફ ટાઈમ એચિવમેન્ટ છે ધ્યાનચંદ. હવે એનું નવું નામ શું કરવામાં આવ્યું? તો Arjun life time achievement award, બરોબર છે. ધ્યાનચંદ લાઈફ ટાઈમ એચિવમેન્ટનું નવું નામ કરવામાં આવ્યું છે Dhyanchand Arjun, sorry, Arjun life time achievement award નામ કરવામાં આવ્યું છે, બરોબર. હવે અગાઉ થોડું કન્ફ્યુઝન અહીંયા ક્રિએટ થશે, બરોબર. રાજીવ ગાંધી ખેલ રત્ન, જે પહેલા આપણે આપતા હતા રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ આપવામાં આવતો, એનું નામ 2 વર્ષ પહેલા બદલી દેવામાં આવ્યું છે, બરોબર, 2021માં. તો એ વખતે એનું નામ શું કરવામાં આવ્યું? રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ તે વખતે કરવામાં આવ્યું છે major Dhyanchand, major Dhyanchand Khel Ratna award. તમને કન્ફ્યુઝન ના થાય, 100% એક્યુરેટી સાથે તમે ક્વેશ્ચન ટીક કરી શકો, એના માટે આપણે જે પણ કન્ફ્યુઝન ઊભું થતું હોય એ તમામ આવરી લીધું છે, બરોબર. એટલે પહેલું તો એક આ બંને એવોર્ડ અલગ અલગ છે, સેમ એવોર્ડ ના સમજતા, અલગ અલગ એવોર્ડ છે, બરોબર. અને બંનેના નામ બદલાયા છે. પછી છે આકાશવાણી સંગીત મહોત્સવ. કયો મહોત્સવ? સંગીતનો મહોત્સવ છે આકાશવાણી. હવે એનું નવું નામ શું કરવામાં આવ્યું છે? તો Pandit Bhimsen Joshi musical conference, Pandit Bhimsen Joshi musical conference કરવામાં આવ્યું છે નવું નામ.
હવે આપણે જોઈએ બીજું મેનપુરી સૈનિક સ્કૂલ, બરોબર છે? તો મેનપુરી સૈનિક સ્કૂલ કયા રાજ્યમાં આવેલું છે? તો મેનપુરી સૈનિક સ્કૂલ આવેલું છે યુપી રાજ્યમાં. કયા રાજ્યમાં? યુપી રાજ્યમાં, એટલે કે ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલું છે મેનપુરી. હવે મેનપુરી સૈનિક સ્કૂલનું નવું નામ શું કરવામાં આવ્યું છે? જનરલ બિપિન રાવત સ્કૂલ, બરોબર છે? જનરલ બિપિન રાવત કોણ હતા? તો જનરલ બિપિન રાવત ભારતના પ્રથમ સીડીએસ હતા, બરોબર? સીડીએસ એટલે શું ખબર છે કોઈ? જો તમને જાણ હોય તો કોમેન્ટ કરો, સીડીએસ એટલે શું થાય, બરોબર? સીડીએસ નું ફૂલ ફોર્મ શું છે, બરોબર? ભારતના પ્રથમ સીડીએસ હતા જનરલ બિપિન રાવત. હમણાં હમણાં જ ન્યૂઝમાં આવ્યું છે કે પહેલા એવું કારણ બતાવ્યું હતું જનરલ બિપિન રાવતના મોત પાછળ, ભાઈ વાતાવરણ ખરાબ હતું એટલે એમનું હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું. પણ હાલ ફરીથી ન્યૂઝમાં આવ્યું છે કે એના પર તપાસ ચાલતી હતી, તપાસ સમિતિ આખી બેઠેલી હતી. તપાસ સમિતિએ એવું જાહેર કર્યું છે કે માનવ હ્યુમન એરરના લીધે, બરોબર છે, માનવીય ભૂલના કારણે આ હેલિકોપ્ટર દુર્ઘટના ઘટી છે. એમાં એમના વાઈફનું પણ મૃત્યુ થયું હતું અને તમામ સ્ટાફ પણ મૃત્યુ પામ્યા હતા, બરોબર? હવે જીકે ની રીતે પણ ઇમ્પોર્ટન્ટ છે ક્વેશ્ચન, કરંટ અફેરની રીતે પણ ઇમ્પોર્ટન્ટ છે એવો ક્વેશ્ચન આવી રહ્યો છે. ભારતમાં સૌથી લાંબા, અહીંયા ધ્યાન આપવાની જરૂર છે, ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટે સિગ્નેચર બ્રિજ, એનું નામ શું કરવામાં આવ્યું? તો સુદર્શન સેતુ નામ કરવામાં આવ્યું. તમે એ ઇમેજ પર જોઈ શકો છો, બરોબર? આવી રીતે બ્રિજના જે પિલર છે એના પર મોરપીંછની આકૃતિ પેઇન્ટિંગ કરવામાં આવેલી છે. હવે પ્રશ્ન એ છે કે ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટે સિગ્નેચર બ્રિજ કઈ જગ્યાએ આવેલો છે? તો જેનું નામ સુદર્શન સેતુ કરવામાં આવ્યું છે. તો આ બ્રિજ આપણા ઓખાથી લઈને બેટ દ્વારકા વચ્ચે બનાવવામાં આવે છે, ગુજરાતના બ્રિજ. એટલે પ્રશ્ન પૂછાય કે સુદર્શન સેતુ છે કઈ જગ્યાએ આવેલો છે? તો ગુજરાત રાજ્યમાં આવેલો છે. કયા જિલ્લામાં આવેલો છે? દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલો છે, બરોબર? ઉત્તરાખંડનું જોશીમઠ નગર, ઉત્તરાખંડનું જોશીમઠ નગર, બરોબર? જોશીમઠ નગર કયા રાજ્યમાં આવેલું? ઉત્તરાખંડમાં આવેલું છે. એનું નવું નામ શું છે? જ્યોતિર્મઠ, બરોબર? જ્યોતિ નથી, જ્યોતિ નથી, જ્યોતિ છે, બરોબર? ધ્યાન આપજો, જ્યોતિ છે, જ્યોતિર્મઠ કરવામાં આવે છે. આ જોશીમઠ નગર વિશે તમે જોયું હોય ને તો સમાચારોમાં વર્ષ દોઢ વર્ષ પહેલા જે મકાન બનેલા હોય ને એની જમીનની નીચે હલચલ થઈ ને તો મકાનોમાં તિરાડો પડી ગઈ. આ એ જ જોશીમઠ નગર છે, બરોબર? જ્યાં ઘણા મકાન ભૂકંપ વગર ધરાશયી થયા હતા અને મકાનોમાં તિરાડ પડી ગઈ હતી, ભૂકંપ જેવું નતું હોય.
હવે નેક્સ્ટ આપણે આવી જાય છે ઉત્તરાખંડનું કૌશલ્ય કુટીર તહેસીલ, બરોબર? કૌશલ્ય કુટીર તહેસીલ, એનું નવું નામ શું છે? તો કૈચીધામ. હવે આ કૈચીધામ છે ને, એનો આપણે પીક લીધો છે, બરોબર? તો આ છે કૈચીધામ. આપણે ઘણી જગ્યાએ ટુરિસ્ટ વિડીયો આવે ને, તો એની અંદર તમે જોયું હશે, આ ધામ નીચેથી નદી જતી હોય છે, બાજુમાં આશ્રમ હોય છે, નદીથી વરાળ નીકળતી હોય છે, બરોબર? બ્રિજ ઉપર ઘણા લોકો ટુરિસ્ટ ફોટો પડાવતા હોય છે, રીલ્સ બનાવતા હોય છે, બરોબર? હવે આ ખૂબ ફેમસ છે બાબા નીમ કરોલી, બરોબર? આ નામથી કોઈ અજાણ્યું નથી. બાબા નીમ કરોલી જે એપલના માલિક છે સ્ટીવ જોબ્સ, ફેસબુકના જે ફાઉન્ડર છે ઝુકરબર્ગ, આ બધા એવું કહે છે, સ્ટીવ જોબ્સે ઝુકરબર્ગને એવું કીધું કે જ્યારે હું અશાંત હોઉં ત્યારે હું ભારતની અંદર જે બાબા નીમ કરોલીનો આશ્રમ આવેલો છે કૈચીધામ, ત્યાં જઈને હું સાધના કરું છું, બરોબર? એટલે મારા મનને શાંતિ મળે છે. અને આ બાબા નીમ કરોલીના આશ્રમનું નામ શું છે? એમના આશ્રમનું નામ છે કૈચીધામ, બરોબર? એમના આશ્રમનું નામ જ છે કૈચીધામ, એટલે એના નામ પર કૌશલ્ય કુટીર તહેસીલનું નામ રાખવામાં આવ્યું કૈચીધામ. और નેક્સ્ટ આપણે જોઈએ પેટીએમ ઈ કોમર્સ. તો પેટીએમ ઈ કોમર્સનું નવું નામ શું કરવામાં આવ્યું? તો કરવામાં આવ્યું છે પાઈ પ્લેટફોર્મ્સ. શું કરવામાં આવ્યું છે? પાઈ પ્લેટફોર્મ્સ. હવે એવું થાય ને તો પેટીએમ ઈ કોમર્સનું નવું નામ શું? તો ઓપ્શન્સમાં પેટીએમ રિલેટેડ જ ઓપ્શન્સ આપ્યા હોય ત્રણ તો, એટલે આપણને એવું થાય કે ભાઈ પેટીએમ ની બાબત છે બદલેલી, ચેન્જ થયેલી, એટલે પેટીએમ એ અંદર પેટીએમ જેવું કંઈક તો રાખ્યું જશે, પણ ત્યાં આપણે ખોટા ઠરીએ, કેમ કે એનું નવું નામ કરવામાં આવ્યું છે પાઈ પ્લેટફોર્મ્સ. હવે આપણે જોયું કે કાયદામાં બદલાવ આવે છે. આનું નામ ચેન્જ નથી થયું, પણ કાયદો પણ બદલાયો છે, પણ આપણે જોડે આવરી લીધું છે, કેમ કે પરીક્ષા પૂછાય તો આપણો એકેય માર્ક્સ જવું ના જોઈએ. આઈપીસી 1860 એટલે કે ઇન્ડિયન પિનલ કોડ 1860, એનું નવું નામ છે ભારતીય ન્યાય સંહિતા 2023. એટલે આપણો કાયદો જ બદલાયો છે. આઈપીસી ની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા આવી ગયું છે, બરોબર? ત્રણ જે કાયદા હતા સીઆરપીસી, એવિડન્સ, એમના પણ જગ્યાએ અલગ કાયદા આવી ગયા, પણ આ કાયદાની જગ્યાએ કયો કાયદો આવ્યો? તો ભારતીય ન્યાય સંહિતા 2023. એવી જ રીતે સીઆરપીસી છે 1973, સીઆરપીસી 1973, એનું નવું નામ શું કરવામાં આવ્યું? તો ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કરવામાં આવ્યું, બરોબર? સીઆરપીસી નું નવું નામ એટલે સીઆરપીસી ની જગ્યાએ જે કાયદો બદલાઈને આવ્યો છે એ કાયદો છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા.
એવી જ રીતે આપણે એવિડન્સ એક્ટની વાત કરીએ તો એવિડન્સ એક્ટની જગ્યાએ કયો કાયદો નવો આવ્યો છે? તો ઇન્ડિયન એવિડન્સ એક્ટ 1872, એની જગ્યાએ છે ભારતીય સાક્ષ્ય બિલ 2030. એટલે જો આપણે જેમાં અગાઉ પ્રશ્ન વાત કરી કે ભાઈ આપણું કયું એવી આર્મડ ફોર્સ છે કે જેના અધિકારીઓના રેન્ક છે ભારતીય સંસ્કૃતિ મુજબ રાખવામાં આવશે, તો જવાબ હતો નેવી. એવી જ રીતે જે આપણા કાયદા હતો એ બ્રિટિશ સમયનો કાયદો હતો અને એના નામ પણ એ રીતે બ્રિટિશ હતા. એવી રીતે આપણો નામ પણ ચેન્જ કરીને કાયદો પણ બદલ્યો છે, બરોબર? અને નામ પણ આપણે ભારતીય સંસ્કૃતિ મુજબ રાખ્યા છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, ચંદ્રયાન 3 જે જગ્યાએ લેન્ડ થયું તે જગ્યાનું નામ શું આપ્યું? જે જગ્યાએ ઉતરાણ કર્યું છે ચંદ્રયાન 3 એ જગ્યાનું નામ કે શિવશક્તિ, બરોબર? એ જગ્યાનું નામ શિવશક્તિ. હવે એની રિલેટેડ આવી મેં અગાઉ વાત કરી એમ કે ક્વેશ્ચન આપણે એવી રીતે સેટ કર્યા છે, કન્ફ્યુઝન હાલ વિડીયો લેક્ચર જુઓ તોય કન્ફ્યુઝન ના થાય, બરોબર? ચંદ્રયાન 3 ની વાત કરીએ એટલે આપણે ચંદ્રયાન 2 રિલેટેડ જે નામ બદલાયું છે એ પણ મૂકી દીધું. ચંદ્રયાન 2 તૂટી પડેલું એ જગ્યાનું શું નામ આપવામાં આવ્યું છે? એટલે કે જે ક્રેશ થયું હતું ચંદ્રયાન 2 એ જગ્યાનું શું નામ છે? તો તિરંગા પોઈન્ટ. એ જગ્યાનું ભારતે નામ આપ્યું છે તિરંગા પોઈન્ટ. યાદ રાખજો કે ચંદ્રયાન 2 ક્રેશ થયું હતું એ જગ્યાનું નામ છે તિરંગા પોઈન્ટ અને ચંદ્રયાન 3 જે જગ્યાએ લેન્ડ થયું, ઉતરાણ થયું એ જગ્યાનું નામ આપણે આપ્યું છે શિવશક્તિ. આ બંને અલગ અલગ છે. આ ચંદ્રયાન 2 છે અને આ ચંદ્રયાન 3 છે. હવે જે મોહાલી આંતરરાષ્ટ્રીય હોકી સ્ટેડિયમ છે, તો મોહાલી આંતરરાષ્ટ્રીય હોકી સ્ટેડિયમનું નામ ચેન્જ કરીને શું કરવામાં આવ્યું છે? Balbir Singh senior international hockey stadium, બરોબર છે? સિનિયર છે એ ધ્યાન રાખજો, Balbir Singh senior international hockey stadium. આપણે વાત કરીએ ખેલો ઇન્ડિયા વુમન્સ લીગ, બરોબર? ખેલો ઇન્ડિયા વુમન્સ લીગ એનું નામ પણ ચેન્જ કર્યું છે અને એનું નવું નામ શું કરવામાં આવ્યું છે? તો અસ્મિતા મહિલા લીગ. આપણે અહીંયા જોઈ શકીએ છીએ ઇમેજમાં ખેલો ઇન્ડિયા, અહીંયા પહેલા હતું ખેલો ઇન્ડિયા વુમન્સ લીગ, એની જગ્યાએ રાખી દેવામાં આવ્યું છે અસ્મિતા. શું છે? ખેલ સે હી પહેચાન, અસ્મિતા વુમન્સ લીગ, બરોબર? એટલે આપણે ઇમેજ પણ મૂકી છે, યાદ રાખજો, ખૂબ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે આ જવા પર કે નવું નામ શું કરવામાં આવ્યું છે. બીજું કક્ષર બ્રિજ, તો કક્ષર બ્રિજનું નવું નામ શું કરવામાં આવ્યું છે? તો કક્ષર બ્રિજનું નવું નામ કરવામાં આવ્યું છે કેપ્ટન અમિત ભારદ્વાજ છે. હવે આ કોણ છે કેપ્ટન અમિત ભારદ્વાજ? તો કારગિલ વોર થયું, કારગિલ વોરના શહીદ છે કેપ્ટન અમિત ભારદ્વાજ, બરોબર? તો આ કક્ષર બ્રિજ કઈ જગ્યાએ આવેલું? બોલો. કક્ષર બ્રિજ આવેલું છે કારગિલ.
હવે પ્રશ્ન એવો થાય કે આ કારગિલ છે એ જિલ્લો કયા રાજ્યમાં આવ્યો? કારગિલ છે કઈ જગ્યાએ આવ્યું? તો લદ્દાખમાં આવ્યું છે કારગિલ, બરોબર છે. પહેલા લદ્દાખના બે જિલ્લા હતા, બીજા 5 નવા ઉમેરાયા છે. હાલ ટોટલ 7 જિલ્લા ધરાવે છે લદ્દાખ. પહેલા લેહ અને કારગિલ બે જ હતા, પછી નવા બીજા 5 ઉમેરાયા છે. જોઈ લેજો તમે. આવી છે કારગિલ છે. હવે કારગિલનું યુદ્ધ, બરોબર, કારગિલ વોર કયા વર્ષે થઈ હતી? કોઈને છે ખબર? કારગિલ વોર થઈ હતી કયા વર્ષે થઈ હતી? કોમેન્ટમાં લખો તમને જો ખબર હોય કે કારગિલ વોર કયા વર્ષે થઈ હતી. બરોબર. હવે વાત કરીએ આપણે ચંદીગઢ એરપોર્ટની. તો ચંદીગઢ એરપોર્ટ એનું નવું નામ શું કરવામાં આવે છે? ચંદીગઢ એરપોર્ટ તો કરવામાં આવે છે શહીદ ભગતસિંહ એરપોર્ટ. કેવું એરપોર્ટ? શહીદ ભગતસિંહ એરપોર્ટ, બરોબર. ચંદીગઢ એરપોર્ટનું નવું નામ કરવામાં આવે છે શહીદ ભગતસિંહ એરપોર્ટ. ધ્યાન રાખજો, વિડીયોમાં ચોથું નામ આવ્યું એરપોર્ટનું કે જે બદલાયેલું છે. નવી મુંબઈ એરપોર્ટ હતું ડીબી પાટીલ, અયોધ્યા મર્યાદા પુરુષોત્તમ રામનું મહર્ષિ વાલ્મીકી હતું, બરોબર છે. મુંબઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશન, એરપોર્ટની વાત પૂરી કરી, હવે રેલવે સ્ટેશનની વાત આવી ગઈ. તો મુંબઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશનનું નવું નામ શું કરવામાં આવ્યું છે? તો નાના જગન્નાથ શંકર શેઠ રેલવે સ્ટેશન, બરોબર. નાના જગન્નાથ શેઠ રેલવે સ્ટેશન નામ કરવામાં આવ્યું છે. હવે છે રેપિડેક્સ, ભારતની પ્રથમ, ધ્યાન આપજો, આપણે જેમ સિગ્નેચર બ્રિજની વાત કરી હતી, કેબલ સ્ટે સિગ્નેચર બ્રિજ ભારતનો સૌથી લાંબો, બરોબર, ઓખાથી બેટ દ્વારકા વચ્ચે, એનું નામ સુદર્શન સેતુ. એમ ફરીથી આવ્યું ભારતની પ્રથમ semi high speed rail service, બરોબર છે. એનું નામ પણ બદલવામાં આવ્યું છે. તેનું નામ પહેલા હતું રેપિડેક્સ, એનું નવું નામ કરવામાં આવ્યું છે નમો ભારત, બરોબર. આપણે પીકમાં જોઈ શકીએ છીએ આ ટ્રેન, બરોબર છે, કે જેનું નામ કરવામાં આવ્યું છે નમો ભારત ટ્રેન કરવામાં આવ્યું છે એનું નવું નામ. તો ધન્યવાદ, બરોબર છે. હવે તમે જોયું કે આપણે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર 2024 સુધીના તમામ જે ચેન્જ થયેલા નામ છે એ આપણે લીધા છે, બરોબર. હવે આપણા અગાઉ જે ભારતના તમામ રાજ્યોમાં જે GI TAG મળેલા છે, ગુજરાતને જે GI TAG મળ્યા છે વર્ષ 2024 દરમિયાન, એનો વિડીયો અપલોડ કરેલો છે. બીજો, વર્ષ 2024ના જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધી જેટલા પણ સૈન્ય અભ્યાસ થયા છે, આર્મડ ફોર્સિસ, નેવલ ફોર્સિસ, એરફોર્સના, ભારતના અન્ય દેશો સાથેના, એ તમામનું શું નામ છે એ બાબત પણ આપણે આવરી લીધી. અને આ તમામ ટોપિક આવનારી પરીક્ષામાં ખૂબ ઉપયોગી છે. તો આ તમામ ટોપિક જોવા માટે અમારી સાથે બનેલા રહો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, કે જેથી આવા વિડીયોની અપલોડ થાય એટલે નોટિફિકેશન તરત તમને મળી જાય, જેથી કરી તમે તમારા માર્ક્સ સિક્યોર કરી શકો. બરોબર? વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.